ઉપપ્રમુખ પ્રમુખ અને પેલો તાલુકા પંચાયતનો ઉપપ્રમુખ પ્રમુખ હતો. જો પત્રિકા યુદ્ધથી ખાનગીથી તો ખાનગીથી તો આ ખાનગીથી મને પોતાના આ મને એવું લાગે છે કે આ જે આ પત્રિકા નાખી આ એ વિસ્તાર વાળો જ નાખી છે અને એમને જ પત્રિકા વેચી છે. અને જે ભીખાજી ઠાકોરને જે જે ટિકિટ આપી હતી એ સંગઠન વાળાને આપી હતી.
અને ભીખાજીનો કોને વિરોધ કર્યો ભાઈ?
ભીખાજી ઠાકોરનો કોઈને વિરોધ કર્યો
નથી.
ભાઈ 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 એ બકાજી, આપણે ઈડર વાળા દીપસીનો વિરોધ કરવા ગયા હતા. દીપસી ના ચાલે કેમ?
પચીસ માં મેં નાખ્યા હતા સાહેબ. એ સાહેબ, પચીસ માં મેં નાખ્યા હતા. પચીસ માં મેં એકલા નાખ્યા હતા. આજ દિન સુધી સાહેબ કાર્યકર
ના, એવું ના હોય સાહેબ. બરાબર.
વિરોધ અમારે એક જ છે કે શોભનાબેનને જે ટિકિટ આપી એ ખરેખર શોભનાબેન કોઈ જગ્યાએ અત્યાર સુધીમાં એક નાનામાં નાના સભ્ય પણ નથી અને શોભનાબેને અત્યાર સુધી ભાજપમાં મતદાન કર્યું જ નથી. અને મારો વિરોધ એક જ છે કે જો તમારે ટિકિટ જો આપવી હતી તો ઘણી બધી મહિલાઓ છે. આજે છેલ્લા પંદર વીસ વર્ષથી જે કૌશલ્યા કુંવરબા જે મહેનત કરતા હતા એમને ટિકિટ આપવી હતી ને, એમના પછી રેખાબા ઝાલા છે એ પણ છે. અને જો એ પણ એમને નહોતું, ભીખાજી ઠાકોરને ટિકિટ આપી એમને નથી ગમતી, અરવલ્લીમાં આપવી હતી તો ધવલસિંહ ઝાલાને આપવી જ હતી ને, કેમ ના આપી? ઘણા બધા આપણા ભારતીય જનતા પાર્ટીના સામે શોભનાબેનને જે ટિકિટ આપી છે પ્રભારી આવ્યા છે, એમને જાણ કરી છે બધી, એટલે આપણો વિરોધ છે. મકવાણા કારુસિંહ મહેતાબસિંહ.